કામ કરો ભઈ ગયા, રેકોર્ડ તોડ નાખ. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ છો? વાગી ગયું દોરીમાં, કઈ બીજું હાથમાં થયું નથી, વાંધો નહીં, હૈલા કરે. અને નવા વ્યુલોગમાં તમારું સ્વાગત છે. અને કેમ છો બધા? મજામાં જશો? અને આવી ગયા છીએ અગાસી ઉપર ને સોમ જો સવાર ચડાઈ ગયા ઉપર, જા
આ ચડી જાય છે કાચે કલે
જતો રહે, નો ચડ પડતો
કાઈ નહીં તો નીચે ઉતરે દે હા
એવું છે. આ તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે જઈ સિરાવા. તો ચાલો સિરાવી લઈએ હવે. અને વાતાવરણ એ મસ્તીનું બહુ જોરદાર છે, કઈ ઘટે એવું નથી, નેચરલ કાં તો મસ્ત વાતાવરણ છે ને, કેવો ઠંડો હોય પવન, ઠંડી ઠંડી લાગે છે, ફૂલ ઠંડો પવન હે કા.
તો નીચે જાઉં, બહુ ઠંડી છે એટલે.
હા તો હાલો હું નીચે જાઉં, મને ઠંડી લાગે, મેં તો સ્વેટર પહેર્યું છે એટલે ઠંડી તો ઓછી લાગે છે. તો ચાલો સિરાવી લઈએ. ચા છે, રોટલી છે વઘારેલી, ગાંઠિયા છે, આવું બધું છે સિરાવાનું. અને ચાલો સિરાવી લઈએ. વઘારે રોટલી તો હોય જ જો મારા હારે અહીંયા પાક છે, બધું છે. અને સોમભાઈ જો રવિવારે એટલે મજા હે કા. હેલો યુટ્યુબ ફેમિલી કહેતો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ?
મજામાં જશો?
અને ચાલો સિરાવી લઈએ બધું. સોમ રવિવારે એટલે તો જલસા છે ને ભાઈ.
ના.
કા હોમવર્ક કરતો હતો? થઈ ગયું?
હા હા બહુ.
કેટલું કર્યું? એટલે શું હતું હોમવર્કમાં?
C W eight W C W eight W ખાલી એક જ પેજ આવ્યું તો સી ડબલ્યુ નો સ્પેલિંગ.
શું હતું પેજમાં? હે શેનો?
સ્પેલિંગ એબીસીડી નો.
એવું?
હા, હવે તો બોલો ને, તો બોલો ને.
હા, શું બોલો? એ ડબલ પી એલ ઈ એટલે
સફરજન. બેટ તો મને આવડે છે. બી હતી બેટ એટલે ટેટ.
સી એ ટી એટલે હમ. સોમભાઈને હવે ઇંગ્લિશ આવડી ગયું હે, હારા મારું આવડી ગયું, વાંધો નથી કાંઈ. અને કોમલ કામ કરે, કપડાં જોરદાર ના હે કા? કપડાં જોરદાર હે ને, એ જાજા બધા હે ને કપડાં. હા તો સારું, હાલો બીજું શું હે. ક્રિવાબેનની તબિયત થોડીક આજ પાછી બગડી ગઈ છે, કારણ કે એને દાંત આવતા ને એવું લાગે છે કે ખબર નથી પડતી કા દાંત આવે ને એટલે હજી પાંચ મહિનાની થઈ છે. તો ચાલો પાછા મળી બીજા બ્લોગ. વાગી ગયા છે બે અને સોમભાઈ આજ તો નવું નવું કામ કરે છે, ભગવાન જાણે કઈ સાઈડ દી હોય ગયો નહીં. આજે કામ કરવા બેસી ગયો છે ને ઓલું આ ડિવાઈડર નો હતો ને એ બધું ધોવા બેસી ગયો છે ભાઈ. તો આગળના વિડીયોમાં જોજો, ધોવે તમે. સોમ અત્યારે કામ કરવા બેસી ગયા, રેકોર્ડ તોડ નાખ્યો રવિવારે એટલે કા ટીવી જોવા હાટુ સ્કીમો રમે કા, બરોબર જોજો. તો આવું કરતું કે કોને કીધું? હે શર્મા એટલે કઈ બોલતો નથી જેમ.
બાય.
બરોબર ધોજે હો.
હા,
એ શું હે? હજી હરખા નથી ધોવાના, ધોવા વ્યવસ્થિત.
તો
આમાં નવા
પાણી ભરાઈ ગયું અંદર, અંદર પાણી ભરાઈ ગયું.
હા તો હરખું ધો આમ વ્યવસ્થિત, આમ સાફ કરીને. આ ભાઈ જો ધોવા માંડ્યા, પેલી વાર રેકોર્ડ તોડ નાખ્યો નહીં? રેકોર્ડ તોડ નાખ્યો હે ને કા?
તઈ
આજ કામ કરવામાં રેકોર્ડ તોડ નાખ, ચીંધું નથી કરતો એ છે.
પાણી નો પીવે એટલે પછી નો.
આ તો પાણી નથી પીધો કા મમ્મી?
તઈ
શું બનાવો તમે?
મિક્સ શાક બનાવું,
ઓ મિક્સ શાક મને ન ભાવે.
દાળ ભાત,
દાળ ભાત, દાળ ભાત હાલે બાકી.
પાપડ.
હા હારું હાલો જમી લઈ કા.
હજી વાર છે હો ભાઈ,
વારે હજી કેટલી?
દસ મિનિટ લાગશે.
દસ મિનિટ હજી, બે વાગી ગયા છે.
હા ભલે ને વાગી ગયા, રોટલી કરવાની બાકી છે, શાક ચડે બટકાને ખાવા.
હા હા મીઠું ઓછું નાખજો, ખારું કરતા નહીં. ઓલી તો જો ઓલી ખા હે ને ખારું જ કરી નાખે યાર, ને જા જાય
ઈ તો હારું મીઠા તાઈ તો નથી.
મીઠાની દાળ વાળી જ છે.
હા
કરે હે જણ હો, જો બરોબર ગોઠવજો.
એ હા પપ્પા,
હા કેટલા થયા કઈ ને?
તો
રેકોર્ડ તોડ્યો હે ગામમાં ભાઈ હવે.
હા,
ચાલો બપોરનો જમવાનું છે દાળ, શાક, રોટલી અને ગાજરનો સંભારો છે સ્પેશિયલ. ને બધા તપેલી ને તપેલા પડ્યા છે. ના ભાઈ નાટક કરે સોમભાઈ કે મારે જમવું નથી, તો ચાલો બપોરનું જમી લઈ. મારે આ કેવું ક્રીવાઈ જો મંડાઈ પડી જો આમ કરે પપ્પાને. હે આમ જોવો તો રેવા દે.
નહીં રેવા દો.
રવિવાર નો આવે
આ તો બે છોકરા મારું લોહી પીવે છે જો તમે. આ ક્રીવા તો હજી નાની છે ને, પાંચ મહિનાની. સોહમ આ પાંચ મહિનાની હે ને તોય હેરાન કરે મને. જો જો ભાઈ બેન બે ચોટી ગયા છે.
ઓલાના વાળ બે છે ઈ નહીં રહેવા દેવા. તા પપ્પા ટકલા થઈ ગયા હે.
સો
બોલી લેવાની જતી.
ક્રીવા સોહમ ના વાળ ખેંચે જો, મને હેરાન કરે છે ને તો જો નોખવા પડે કીધે. જો રેવા દ્યો.
ના લે આવો, ક્યાંથી ક્યાંથી લેતા આવો? જાઓ
કોણ લઈ આવશે? એકલી નથી બેસતી હજી.
મકા દાદા,
હે એક અંદર જાય.
હું તારા બે
આજ રવિવાર છે, વારો ના આવે બેટા.
આવી જાય, આવી જાય, ના લે આવી દે ને.
નો આવે, નો આવે, નો આવે જી કાંઈ વારો.
પણ નથી ખાવું, પણ ખાવું.
ભાવવું જોઈએ ને બધાને ભાવે છે, હદે હે કોઈને
ખીચડી મસાલો વાંધો હાલો.
ના ના, ખીચડી ના ખાવી, જા જા, ખીચડી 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 ખીચડી.
ખીચડી તો મજા આવે.
પણ ખીચડી નથી ખાવું, નથી ખાવું, નથી ખાવું.
બધા જો વટાણા, રીંગણા ને ટમેટા નાખીને વઘાર નાખી ખીચડી હાલશે.
તો
એમને બેઠી છે.
જો જ ખરા.
ક્રીવા પહેલી વાર આમને આમ બેઠી જો, વગર ટેકાણે
જો કઈ ઠેકાણે નથી જો.
પપ્પા પૂછો.
જો કેવી બેઠી છે, જો જ ખરા. એ આ રડી ગઈ.
રડી ગઈ હવે. એ ક્રીવા, ક્રીવા, એ ક્રીવા,
આમ જો બોલાવે, આમ બોલાવે દીકો.
એ ક્રીવા,
રીવા, જો તો રીવા. એ
ક્રીવા પહેલી વાર આમ બેઠી ને, કોઈ દી બે નથી, આ પહેલી વાર ક્રીવાની. સાંજના નવ અને જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ ને હું બનાવ્યું છે વઘારે ખીચડી ને મેગી ને એવું બધું છે. તો ચાલો જમી. સાંજનું જમવાનું આવી ગયું, વઘારે ખીચડી, કઢી અને મેગી. અને આ ભાઈ જો મેગી ફૂલ મસ્કુલ એમ જો તો થાળી ખાટી છે.
એમ કરતો ને સારું નથી આવતું વીડિયો, ચમચીથી જ ખાજે.
અરે જો મૂકતો નથી.
હાલો હાલો ખાવા બેઠી.
વાગી ગયા છે અગિયાર અને સુવાનો થઈ ગયો છે ટાઈમ ને એડિટિંગ ને એવું બધું કરીશ એટલે રાત્રે એક બે તો વાગી જ જશે. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય Shri Ram, good night, sweet dream, take care, bye.